નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં હીરાના વેપારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવા અંગેના ગુનામાં 5 વર્ષથી ફરાર શખ્સની બોરતળાવ પોલીસે dharapakad કરી છે. નિર્મળનગરમાં આવેલ હીરાની પેઢીમાંથી શરૂઆતમાં રોકડ રકમ આપી હીરાની ખરીદી કર્યા બાદ વિશ્વાસ કેળવી અરુણભાઈ દવે અને તેના પુત્ર ચેતન દવેએ ઉધારમાં મોટી રકમના હીરાની ખરીદી કરી હતી. આ ખરીદીની રકમ પેટે અમુક રકમ ચૂકવ્યા બાદ રૂપિયા 5,25,000 જેટલી બાકી રકમ નહીં ચૂકવી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા વેપારીએ વર્ષ 2019માં પિતા પુત્ર વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં 5 વર્ષથી ફરાર ચેતન અરુણભાઈ દવેની બોરતળાવ પોલીસે જયપુરમાંથી dharapakad કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આરોપીને જેલ હવાલે કરવા આદેશ કર્યો છે, જ્યારે ચેતન દવેના પિતા અરુણભાઈની આગોતરા જામીન અરજી કોર્ટે મંજૂર કરી છે.